નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati ચેનલ પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. અંકલેશ્વરથી અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા શીખ ધર્મના પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદી યાદમાં ઓએનજીસી પાસે પરબનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં શીખ સમુદાયના લોકો ઉપસ્થિત રહી રાહદારીઓ અને વાહન ચાલકોમાં શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કર્યું હતું. શીખ ધર્મના પાંચમા ગુરુ અને ગુરુ ગ્રંથ સાહેબના રચયિતા તેમજ સુવર્ણ મંદિરના સ્થાપક એવા ગુરુ અર્જુન દેવજીની પંદરસો ને તોતેરમાં લાહોરમાં શહાદત થઈ હતી. તેમની યાદમાં શહીદ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિ દ્વારા ઓએનજીસી પાસે પાંચમા ગુરુ અર્જુન દેવની શહીદી યાદમાં ચણાની પ્રસાદી અને શરબતનું વિતરણનું આયોજન કરવામાં આવ્યું હતું. અંકલેશ્વરમાં વસવાટ કરતા શીખ સમાજના બાળકો અને મહિલાઓ સહિત આગેવાનો એકત્ર થઈ રાહદારીઓ અને વાહન ચાલકોમાં શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કરી પોતાની ધાર્મિક ફરજ અદા કરી ગુરુની કૃપા મેળવી હતી. આ પ્રસંગે અંકલેશ્વર ગુરુદ્વારા પ્રબંધક સમિતિના પ્રમુખ જસબીરસિંહ, હરીશ પુષ્કરણા સહિત શીખ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી શરબત અને ચણાની પ્રસાદીનું વિતરણ કર્યું હતું. આવો જાણીએ જસબીરસિંહ, પ્રમુખ, ગુરુદ્વારા સમિતિ અંકલેશ્વર શું કહેવા માંગે છે. રિપોર્ટર જયેશ પ્રજાપતિ સાથે SD NEWS GUJARATI પર અંકલેશ્વરથી.
હું જસબીરસિંહ, પ્રમુખ, અંકલેશ્વર ગુરુદ્વારા સિંહ સભા. આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુ શ્રી ગુરુ અર્જન દેવજીનું શહીદી દિવસ અંકલેશ્વરની શીખ સમાજ દ્વારા ખૂબ જ હર્ષોલ્લાસથી ઉજવવામાં આવી રહ્યું છે. આજ રોજ શીખ ધર્મના પાંચમા ગુરુજીએ લાહોરમાં તેઓની શહાદત આપી હતી. તેઓની યાદમાં આજે રાહદારીઓ માટે શરબત અને ચણાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે અને આ ધર્મ કાર્યમાં અનેક લોકો જોડાયા છે.